શહેરના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી રાજમહેલના પાછળના ભાગે વિશ્વામિત્રી નદીને જોડતી 1 કરોડ 8 લાખ ઉપરાંતના ખર્ચે તૈયાર થતી વરસાદી ગટરલાઈનનું કોન્ટ્રાક્ટર દ્વારા અધૂરું કામ છોડી દેવાના આક્ષેપ કોંગ્રેસના કાઉન્સિલર દ્વારા કરવામાં આવ્યા છે. સ્માર્ટ સિટીના સ્માર્ટ અધિકારીઓ કોઈપણ કામગીરીમાં વિવાદમાં આવ્યા વગર રહેતા નથી. દરેક કામોમાં ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર અને અધિકારી દ્વારા છાવરવામાં આવતા હોવાના આક્ષેપો થતા રહ્યા છે. ત્યારે હાલમાં જ ચોમાસા પહેલા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી વિશ્વામિત્રીને જોડતી 1200 ડાયામીટરની વરસાદી ગટરલાઇનનું કામ કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવ્યું હતું, જે કામગીરી હજુ સુધી પૂર્ણ નહીં થતાં કોંગ્રેસના સ્થાનિક કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા અધિકારીને વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, જેના ભાગરૂપે અધિકારી દ્વારા માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરને 4થી 5 નોટિસો આપવામાં આવી છે, પરંતુ હજી સુધી કોન્ટ્રાક્ટર દ્વારા કામ શરૂ નહીં થતાં કાઉન્સિલર બાળુ સુર્વે કોન્ટ્રાક્ટરને 40 લાખ ઉપરાંત ચૂકવેલા નાણાં પરત લઈને તેને બ્લેકલિસ્ટ કરવા માંગ કરી હતી અને જો આ કામગીરી પૂર્ણ નહીં થાય તો રાજસ્તંભ, રાજરત્ન સહિત અનેક સોસાયટીમાં આગામી ચોમાસામાં બે માળ ડૂબેલ કેટલું પાણી ભરાશે તે દહેશત વ્યક્ત કરી હતી.
એ સફાઈ એની સાથે કોન્ટ્રાક્ટરની જવાબદારીમાં જ આવે છે. ઓડેરા કન્સ્ટ્રક્શન છે, જે ચેમ્બરોમાં માટી, જે પાઇપના જે માઉથમાં જે પણ માટી જે છે એની ક્લિનિંગ કરીને જ એની કામગીરી, ચેમ્બરની કામગીરી કરશે અને આખી લાઇનમાં જે પણ સફાઈ કરીને જ કામગીરી કરવામાં આવશે.
કેટલું ચૂકવણું કેટલું કર્યું અત્યાર સુધી આને?
ચૂકવણામાં લગભગ એનું એક પહેલું આરએ બિલ 40 લાખનું ચૂકવણું કરવામાં આવેલ છે, જે કામગીરી પૂર્ણ થઈ છે, અને બીજું જે એનું સબસિક્વન્ટલી જે કામગીરી થશે એ પ્રમાણે એને પેમેન્ટ કરવામાં આવશે.
જે 40 લાખ ચૂકવ્યા છે એની અંદર ચેમ્બર બનાવેલી છે ને?
ના ના ના, પાઇપલાઇનનું જે લિંક થયું છે એનો જ એના ચૂકવણું કરવામાં આવેલ છે.
તો પછી કઈ રીતે એના?
ચેમ્બરોનું ચૂકવણું બાકી છે. ચેમ્બરોની કામગીરી કર્યા બાદ એનું ચૂકવણું કરવામાં આવશે.
જો કામ નહીં કરે તો શું કરશો?
કામ એને નોટિસ ઇસ્યુ કરેલી છે, થોડા ધીમા કામ માટે લગભગ 4થી 5 નોટિસ એને ઇસ્યુ કરેલી છે અને એને કામગીરી હમણાં ચાલુ કરી છે સ્પીડઅપ કરાવવા માટે.
કેટલી?
થોડું વોટર ટેબલના લીધે થોડા કામગીરીમાં પ્રશ્ન આવી રહ્યા છે, પણ એના સોલ્યુશન લાઇન પણ હમણાં આપણે કામગીરી થોડી ઝડપથી થાય રીતે આયોજન કરેલ છે.
તો લોકોને આ ચોમાસામાં 5 ફૂટ, 6 ફૂટ, 4-4 વખત પાણી લોકોના ઘરોમાં ભરાયું. જે આ કામગીરી પૂર્ણ ના થાય તો 2 માસ સુધી પાણી ભરાઈ જશે ને એવા ઇજારદાર કામ છોડીને જતો હોય, અગત્યની કામગીરી હોય એ પૂર્ણ ના કરે, એને કોઈ એના પર એક્શન ના લેવામાં આવે તો અમારી એવી માગણી છે કે આવા ઇજારદારને વહેલી તકે બ્લેકલિસ્ટ કરી દો અને કોઈ સારા ઇજારદારને કામ આપીને એ પૂર્ણ કરવામાં આવે. કેમ કે આ જે પાઇપ નાખ્યા છે એ હવે ગયા કામ વગરના રહી ગયા, કેમ કે અંદર માટી ભરાઈ ગઈ છે, એટલે નવા પાઇપ નાખવા પડશે, ફરી બીજું ખર્ચો કરવો પડશે. એટલે આ તમામ ખર્ચો જે ઇજારદારે કરે છે એની પાસેથી વસૂલવો જોઈએ એવી અમારી માગણી.